હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે નવા વિડીયોમાં. હવે આમાં જોઈશું બીજી આકૃતિઓ, બરાબર? તો હવે જુઓ, ક્રમિક આકૃતિમાં આવશે તો અહીંયા શું છે? તો કે પ્લસ, ભાગાકાર, માઇનસ, ગુણાકાર, બરાબર? હવે એ પ્લસનું શું થઈ જાય છે અહીંયા? તો કે નીચેની સાઈડ આવે છે પ્લસ, ગુણાકાર, માઇનસ, ભાગાકાર, બરાબર? હવે એનું એક પ્લસ પાછું અહીંયા આવે છે, તો કે હા, શું થાય છે? પ્લસ આવી ગયું, ગુણાકાર ઉપર આવ્યો, પછી બાદબાકી બાજુમાં ગઈ અને ભાગાકાર છેદમાં આવ્યો, બરાબર? તો હવે સેમ ટુ સેમ આની આ જ પ્રક્રિયામાં શું થશે? તો કે પ્લસ ક્યાં જશે? ઉપર. પ્લસ, ગુણાકાર, માઇનસ, ભાગાકાર. તો ક્યાં આવશે? પહેલું ગુણાકાર ક્યાં ચેક કરીશું? તો કે ગુણાકાર અહીંયા છે, એકમાં જ છે, બીજે ક્યાંય છે નહીં ગુણાકાર. તો જવાબ શું આવશે? બી, બરાબર? બીજા બધા આવશે નહીં. પછી શું છે? તો કે અહીંયા એક સાથિયો છે, જે સાથિયામાં શું આપેલું છે? તીર આપ્યું છે, રેખાખંડ છે, વર્તુળ છે અને ચોકડી છે, બરાબર? હવે જો આની અંદર શું થાય છે? તો કે આ ચોકડી કેવી આવે છે? આગળની સાઈડ આવે છે. તો કે શું થાય છે? રોટેશન થાય છે. ત્યારબાદ શું થાય છે? આ ચોકડી અહીંયા આવે છે. તો હવે આ ચોકડી ક્યાં જશે? અહીંયા જશે. તો અહીંયા છે 1 અને 2માં, બીજામાં છે નહીં. તો શું થશે? તો કે અહીંયા છે, બરાબર? હવે અહીંયાથી વર્તુળ અને આ ત્રિકોણ અને રેખાનું ચેક કરવાનું છે આપણે, બરાબર? હવે શું થશે? તો કે જ્યારે ઉપર જશે એટલે શું થશે? તો કે ત્રિકોણ અહીંયા આવશે, બરાબર? આ જે ત્રિકોણ રહ્યો એ અહીંયા આવશે આમ. તો કે જવાબ શું આવશે? સી, બી આવશે નહીં. હવે આની અંદર શું છે? તો કે આ રેખા, આ લાઇનમાં વધારો થાય છે, 2 થઈ, પછી શું થઈ? 3 થઈ. અને આ લાઇનમાં શું થાય છે? ઘટાડો દેખાય છે? તો કે હા, 1, 2, 3, 4 અને 5, 1, 2, 3, 4, 1, 2, 3. તો હવે શું થશે? આ 2 થઈ જશે આ રીતના, અને 1, 2, 3 છે, તો અહીંયા કેવી થઈ જશે? 4, 1, 2, 3, 4. આ રીતની છે કોઈ? આ 3 છે, 1, 2, 3, 4, હા, 1, 2, ના, બરાબર. પણ આપણે આડી તો 2 જ જુએ છે ને, આપણે ઊભી 4 જુએ છે. તો કે 1, 2, 3, 4. તો જવાબ શું આવશે? સી, બરાબર? હવે જુઓ આની અંદર કેવું છે નીચેના પ્રશ્નોમાં, તો કે આની અંદર શું છે? વર્તુળ છે, ત્રિકોણ છે, ચોરસ છે, બરાબર? હવે શું થાય છે? તો કે વર્તુળ પાછળ આવે છે, ત્રિકોણ આગળ જાય છે, બરાબર? અને ચોરસ ત્રિકોણના સ્થાને, બરાબર? તો અને જે વચ્ચેલો ભાગ છે એ કટ જ રહે છે. તો હવે શું થશે? તો કે ત્રિકોણ ક્યાં જશે? પાછળ, વર્તુળ વચ્ચે અને ચોરસ આગળ. હવે એની એ જ સિસ્ટમ પાછી આવશે, તો કે વર્તુળ આગળ, ત્રિકોણ કટમાં અને ચોરસમાં આવી રહ્યું, બરાબર? તો આ રીતનું છે ચોરસ, હા. અને તો જવાબ શું બનશે? એ. અહીંયા તો છે જ નહીં, આ 2 છે એટલે આ તો જતા જ રહેશે પહેલાં જ. હવે જુઓ આની અંદર શું છે? તો કે 3 ખૂણા આપેલા છે ત્રિકોણની ટાઈપ, 1, 2 અને 3.
હવે શું થશે? 1, 2, 3 અને 4, 1, 2, 3, 4 અને 5. તો હવે 6 જોવે આપણે, તો આ તો આવશે જ નહીં, આમાં તો ખબર જ ના પડે. અહીંયા પણ નથી. તો હવે જોઈશું આ અને આ. તો 1, 2, 3, 4, 5, 6. અને આકૃતિ કેવી છે? બંધ. બંધ આકૃતિ જોવે નહીં આપણે, અંદર કેવી જોવે છે? ખુલ્લી. તો જવાબ શું આવશે? બી. હવે જુઓ, આમાં કેવું છે? બે અર્ધવર્તુળ એકબીજાની વિરુદ્ધ આપેલા છે, બરાબર? પછી જુઓ, એક પાંદડા ટાઈપ અહીંયા દોરેલું છે, હા. પછી શું થયું? તો કે બીજું આપેલું છે, બરાબર? તો હવે ત્રીજું જે આવશે એ ક્યાંથી આવશે? અહીંયાથી આવશે અથવા અહીંયાથી આવશે, બેમાંથી એકમાંથી આવશે. તો હવે જોઈશું આ રીતની આકૃતિ છે ક્યાંય? તો કે પહેલાં એકમાં જ આવી જાય છે એ રીતની આકૃતિ. અહીંયાથી છે અડધી, હા. આ ભાગ નથી, અહીંયા તો બનતું જ નથી, અહીંયા પૂરું થઈ જાય છે, અહીંયા પણ નથી. હવે જુઓ, અહીંયા શું છે? સર્કલ, સર્કલ, સ્ટાર અને ચોરસ, સર્કલ. હવે જો આની અંદર શું થાય છે? તો જોઈ શકીએ છીએ કે પહેલી અને ત્રીજી આકૃતિ સેમ થાય છે. સર્કલ, સર્કલ, સ્ટાર અને ચોરસ, સ્ટાર અને ચોરસ. જો આની આ સ્થાન બદલીને આના નીચે આવતું રહે છે, બરાબર? આર્યું સ્થાન બદલીને અહીંયા આવી જાય છે અને આનું સ્થાન અહીંયા જાય છે અને આ બંને સ્થાન કરીને ઉપર આવે છે, બરાબર? તો શું થશે? આનું સ્ટાર ચેન્જીસ થઈને અહીંયા આવી જશે, આ કટ આવશે અને આ આવી જશે ત્રિકોણ ટાઈપ, બરાબર? પછી શું થશે? તો કે આનું આમ આવશે અને આનું ચોરસ આ રીતના આવશે. તો આ રીતની આકૃતિ ક્યાંય રચાય છે? તો કે જો વર્તુળ ચોરસ, વર્તુળ ચોરસ, વર્તુળ છે પણ કેવું છે? કટ, અને આપણે જોઈએ છે ખુલ્લું. તો જવાબ શું આવશે? બી. એકદમ ઇઝી જ છે, આમાં કોઈ જ હાર્ડ આવતું નથી. હવે જુઓ, આની અંદર શું છે? તો કે 1, 2, 3, પછી શું થયું? 1, 2, 3, 4, 1, 2, 3, 4, 5 અને છઠ્ઠી શું થશે? તો કે 1, 2, 3, 4, 5, 6. આ રીતની છે, તો કે હા, એ બરાબર. હવે શું છે? તો કે અહીંયા ત્રિકોણ છે, ત્રિકોણની આગળ વર્તુળ છે અને અહીંયા અર્ધવર્તુળ છે, બરાબર? હવે ત્રિકોણથી અહીંયા શું થઈ જાય છે? ચોરસ. અને ઉપર શું થઈ જાય છે? બે બીજા અર્ધવર્તુળ આવી જાય છે, હા. હવે શું થાય છે આગળમાં? તો કે ત્રણ અર્ધવર્તુળ આવી જાય છે. કેટલા? ત્રણ. અને ત્રિકોણ રચાય છે, તો કે હા. અને ચોતુષ્કોણ. હવે જુઓ, આની આ સિસ્ટમ આ પાછી એપ્લાય થશે આ બાજુ. તો કે આ રીતનું કંઈક હશે. આગળની સાઈડ કોઈ પણ ડિઝાઇન હોય, વર્તુળ હોય, ચોરસ હોય, ગમે તે હોય, પણ અંદર કેવું હશે? તો કે પહેલાં 1, 2, 3 ને 4, આ રીતના ચાર વર્તુળ હશે આ રીતના. તો કે 1, 2, 3, 4, આ તો આવશે જ નહીં. અહીંયા ત્રણ છે, આ પણ નહીં આવે. હવે જુઓ, આની અંદર શું છે? વર્તુળ છે, ચોરસ છે, વર્તુળ છે, પ્લસ છે અને ચોરસ છે. વર્તુળ અને આ બે તો આવશે જ નહીં, અને ત્રિકોણ. હવે વર્તુળ તો આવી ગઈ છે એટલે આ આકૃતિ આવશે નહીં અને અહીંયા આવશે ડી જવાબ. પડી સમજણ? એકદમ ઇઝી ઇઝી જ છે આની અંદર.
પછી છે તો કે વર્તુળ વર્તુળ પ્લસ ચોરસ પ્લસ, વર્તુળ વર્તુળ ચોરસ પ્લસ, વર્તુળ વર્તુળ ચોરસ પ્લસ. હવે આ વર્તુળનું શું થઈ જાય છે? અહીંયા રોટેશન થાય છે અને આ લાઇનનું જો લાઇનનું આ રીતનું રોટેશન થાય છે અને આ જે પ્લસનું છે એનું આ રીતનું, બરાબર? એકબીજાની વિરુદ્ધ થાય છે. હવે તો આ જે લાઇન છે એ ક્યાં આવશે? હવે નીચેની સાઈડ, તો પહેલાં આ નીકળી જશે, આ પણ નીકળી જશે, આ બે વધ્યું. હવે જે આ વર્તુળ છે એ ક્યાં આવશે? તો કે વર્તુળનું રોટેશન થાય છે, જો વર્તુળ છે અહીંયા, તો પછી ગયું અહીંયા, અહીંયાથી ઉપર, ઉપરથી હવે આવશે અહીંયા, તો આ ચોરસ આવશે અંદર, તો જવાબ શું આવશે? સી, વર્તુળ આવશે નહીં. હવે જો આની અંદર શું છે? તો કે ત્રિકોણ છે, અંદર વર્તુળ છે, પણ કેવું છે? ખુલ્લું છે. અહીંયા ત્રિકોણ થઈ જાય છે અને અહીંયા કટ વર્તુળ છે, બરાબર? અહીંયા ત્રિકોણ છે અને અહીંયા ખુલ્લું વર્તુળ. તો આ બંને આકૃતિ સેમ લાગે છે કે કેવી છે? તો કે આ એની વિરુદ્ધ આકૃતિ છે અને કેવું ડાબી બાજુ ખસી જાય છે. તો એવું ને એવું જ આ રીતનું થશે અને આ બાજુ કેવું આવશે? તો કે કટ આકૃતિ. તો જવાબ શું આવશે? એ, બરાબર? હવે જુઓ આની અંદર શું છે કે તો કે એક ષષ્ટકોણ આપેલો છે અને એના ખૂણે એક તીર આપેલું છે, બરાબર? હવે એ જ રીતનું વર્તુળની આગળ તીર છે, તો અહીંયા બે વર્તુળ સામસામે થયા. પછી શું થયું? તો કે ત્રણ વર્તુળ. તો આપણે એટલી ખબર પડી જાય કે ચાર વર્તુળ આવશે, તો ચાર વર્તુળ સિવાયના કાઢી નાખવાના. તો આ તો પહેલાં નીકળી જશે, કેમ કે ત્રિકોણ ટાઈપ છે. પછી શું છે? તો બીજે કંઈ છે ચેન્જીસ? ના. હવે જો આ તીર હતું એ અહીંયા હતું, પછી અહીંયા આવ્યું, પછી અહીંયા આવ્યું, બરાબર? તો હવે ચોથું જ્યારે થશે તો અહીંયાની સાઈડ આમ આવશે, તો જવાબ શું આવશે? એ. બાકીના કેન્સલ. હવે શું છે? તો કે આ વર્તુળ છે, વર્તુળની આજુબાજુ શું આપેલું છે? એક ચોરસ, ત્રિકોણ અને વર્તુળ. આ ચોરસનું શું થાય છે? અહીંયા રોટેશન દેખાય છે, તો કે ચોરસ, ત્રિકોણ અને વર્તુળ. હવે આ ચોરસ પાછું અહીંયા દેખાય છે, ચોરસ, ત્રિકોણ અને વર્તુળ. આનું આ ત્રિકોણ ચોરસ ઉપર જશે, તો કે ચોરસ, ત્રિકોણ અને વર્તુળ. તો વર્તુળ પહેલાં અહીંયા છે, અહીંયા છે, આ બધું નીકળી ગયું, ચોરસ ઉપર, ત્રિકોણ ઉપર, બરાબર? હવે શું થાય છે? તો કે આ લાઇનનું રોટેશન દેખાય છે આપણને? હા, લાઇન પહેલાં અહીંયા હતી, પછી ઉપરની સાઈડ ગઈ, પછી અહીંયા ગઈ. તો હવે શું આવશે? પાછી ઉપરની સાઈડ આવશે, તો કે હા. ઉપરની સાઈડ કઈ છે? તો કે એ. આ રીતની આ લાઈન આવશે, હા. અને બીમાં શું છે? નીચેની સાઈડ, તો આ આવશે નહીં. હવે જુઓ આની અંદર શું છે? તો કે બધા એમ લખેલા છે, 1, 2, 3, 4, બરાબર? હવે આની અંદર બીજી આકૃતિમાં શું થઈ જાય છે? તો કે એમ કેવો છે? એક ઊંધો, એક સીધો છે, તો બીજો પણ સીધો થઈ જાય છે, બરાબર? એક બહારની બાજુ છે. હવે આમાં જુઓ, આમાં આ બંને બહારની બાજુ થઈ ગયા અને આ સીધો થઈ ગયો પાછો. પડી સમજણ? પહેલું કયું થયું? આ રહ્યો. બીજો થયો આ, તો ત્રીજો કયો થશે? આ થશે. આ રહ્યો આ રીતના આમ, બરાબર? અને આ બધા કેવા થઈ જશે પાછા? જેમ હતા એમ.
આ રીતની આકૃતિ છે તો કે હા, આમાં છે, આમાં પણ છે, બરાબર? અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, પણ આ આકૃતિ બહારની બાજુ એટલે આ નીકળી જશે પહેલાં. આ બંને સેમ તો આ પણ નીકળી જશે. આ બંને સામસામે એટલે આ જવાબ આવશે અને આ બંને કેવી થઈ જાય? એકબીજાને સમાન, એટલે આ પણ ખોટું છે. કેમ? કેમ કે જવાબ કઈ રીતનો છે? તો કે બંને સમાન રહેતી નથી. દેખાણી? કોઈ પણ એક જ ચેન્જીસ થાય છે.